The One Click Information YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. જો આપ અમારી ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી અન્ય લોકો સુધી પણ માહિતી પહોંચી રહે. તો આપણે વિડીયોમાં વાત કરીશું PM KISAN 19મા હપ્તાની તારીખ આપણા કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણ દ્વારા બિહારમાં એક પ્રેસ વાર્તા દરમિયાન જાહેર કરવામાં આવેલી છે. તો તેનો વિડીયો પણ આપણે અહીંયા જોઈશું અને ત્યારબાદ આપણું પીએમ કિસાનના હપ્તાના લિસ્ટમાં નામ છે કે નહીં એ કેવી રીતે ચેક કરવું, એટલે કે તપાસવું, તે વિશે પણ પ્રોસેસ આપણે જોઈશું. તો સૌપ્રથમ આપણે વિડીયો જોઈને આગળ વધીશું.
उत्पादन बढ़ाने के हो, उत्पादन की लागत घटाने के हो, किसान को ठीक दाम देने के हो, या फिर कृषि का विविधीकरण हो, या फिर जैविक और प्राकृतिक खेती हो, हर दिशा में काम हो रहा है। वो काम भी जनता के बीच रखने का प्रयत्न उस समय होगा। मैं बिहार के मुख्यमंत्री जी को, कृषि मंत्री जी को, पूरी टीम को बधाई देता हूं। कृषि के कल्याण के लिए जो काम यहाँ हो रहा है, कृषि के विकास और किसानों के कल्याण के लिए, वो अद्भुत है। यहाँ दलहन भी बहुत अच्छी मात्रा में होता है। अभी हमने फैसला किया इस बार के उड़द, मसूर और अरहर तुअर किसान जितना पैदा करेगा और बेचना चाहेगा उसको मिनिमम सपोर्ट प्राइस पे खरीदने का काम भी केंद्र सरकार करेगी। कृषि के क्षेत्र में अच्छे काम के लिए मैं मुख्यमंत्री जी को और कृषि मंत्री जी को बहुत बहुत बधाई देता हूं।
प्रधानमंत्री भागलपुर आ रहे हैं, ऐसी खबर आ रही है।
अभी प्रधानमंत्री जी 24 फरवरी को किसान सम्मान निधि के वितरण के लिए और किसानों का सम्मान करने के लिए बिहार पधारेंगे। अभी संभावित जो दौरा है उनका भागलपुर में 24 फरवरी को बन रहा है।
તો આગામી 24 ફેબ્રુઆરીના રોજ પ્રધાનમંત્રી દ્વારા પીએમ કિસાનનો 19મો હપ્તો રિલીઝ કરવામાં આવશે, જે હપ્તો તમામ પીએમ કિસાનના લાભાર્થીઓના એકાઉન્ટમાં સીધો જમા કરાવવામાં આવશે. PM KISAN બેનિફિશિયરી લિસ્ટમાં તમારું નામ છે તે કેવી રીતે ચેક કરવું તેની પ્રોસેસ આપણે અહીંયા જોઈશું.
તો સૌપ્રથમ બ્રાઉઝર ઓપન કરી સર્ચ બારમાં PM કિસાન સર્ચ કરી લઈશું. PM કિસાન સર્ચ કર્યા બાદ આ મુજબ આપણને વેબસાઇટ જોવા મળશે, જેમાં PM કિસાન સન્માન નિધિ લખ્યું છે. તેના ઉપર ક્લિક કરી અને આગળ વધીશું. ત્યારબાદ આ મુજબ આપણને પીએમ કિસાનનું ડેશબોર્ડ જોવા મળશે, જેમાં સ્ક્રોલ કરી નીચે આવતા અહીંયા જે પણ તારીખે હપ્તો રિલીઝ કરવાનો હશે તેના એક અઠવાડિયામાં, એટલે કે એક વીકની આજુબાજુમાં અહીંયા તારીખ મૂકવામાં આવે છે કે આ તારીખે પીએમ દ્વારા હપ્તો રિલીઝ કરવામાં આવશે. તો નીચે આપણે સ્ક્રોલ કરીને આવીશું. અહીંયા નીચે આપણે જોઈ શકીએ છીએ બેનિફિશિયરી લિસ્ટ, તેના ઉપર ક્લિક કરી આપણને આ મુજબ જોવા મળશે. તેમાં સ્ટેટ લખ્યું છે, એટલે કે રાજ્ય, ત્યાં ગુજરાત સિલેક્ટ કરી લેવાનું રહેશે. રાજ્ય પસંદ કરીને જિલ્લો પસંદ કરવાનો રહેશે. આપણો જે પણ જિલ્લો હોય, એટલે કે જે જિલ્લામાં આપણી જમીન હોય તે જિલ્લો અહીંયાથી પસંદ કરીશું. ત્યારબાદ તાલુકો પસંદ કરીશું. ત્યારબાદ ફરી બ્લોક એટલે કે તાલુકો ફરી પસંદ કરીશું અને ત્યારબાદ આપણું ગામ પસંદ કરીને ગેટ રિપોર્ટ ઉપર ક્લિક કરીશું. ત્યારબાદ આપણને તમામ જેટલા પણ લાભાર્થી એ ગામમાં હશે તેઓનું લિસ્ટ આપણને જોવા મળશે. તેમાં આપણે આપણું નામ શોધવાનું રહેશે. તો અહીંયા ગેટ રિપોર્ટ પર ક્લિક કરીને આપ જોઈ શકો છો, આ મુજબ આપણને લિસ્ટ જોવા મળશે, જેમાં આપણું નામ આપણે અહીંયા શોધી લેવાનું હોય છે કે આપણું નામ લિસ્ટમાં છે કે નહીં. નીચે ઘણા બધા પેજ આપણને જોવા મળે છે, જેમાં ક્રમ વાઇઝ નામ હોય છે, આલ્ફાબેટ એટલે કે ABCD તે પ્રમાણે જોઈ શકીએ છીએ આપણે. તો અહીંયા આપણું નામ જોવાનું રહેશે. જો કદાચ અહીંયા આપણું નામ ન હોય તો આગળ આપણે સ્ટેટસ આપણું ચેક કરીશું. આપણું સ્ટેટસ ચેક કરવા માટે આપણે અહીંયાથી ઉપર બેક લખેલું છે, બેકનું બટન, તેના પર ક્લિક કરી પાછા હોમ મેનુમાં આવી જઈશું. ત્યારબાદ નીચે આપ જોઈ શકો છો status of self registered farmer, તેના ઉપર ક્લિક કરી અહીંયા આપણે આધાર કાર્ડ નંબર દાખલ કરીશું અને કેપ્ચા કોડ નાખી સર્ચ ઉપર ક્લિક કરીશું. ત્યારબાદ નીચે આપણું નામ આવશે અને આપણી માહિતી અહીંયા જોઈ શકો છો. નીચે આપ સ્ટેટસમાં જોઈ શકો છો pending for approval at sub district, એટલે કે તાલુકા કક્ષાએ આપણું ફોર્મ છે જે પેન્ડિંગ છે. અને જો કદાચ રિજેક્ટ થશે તો અહીંયા રિજેક્ટ લખેલું આવશે અને અહીંયા રીઝન પણ લખેલું હશે, શા કારણથી રિજેક્ટ ફોર્મ થયું છે.